મિત્રો, હું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. હવે આમ તો જીરામાં લગભગ બધાને વરિયાળી બેસી ગઈ છે અને વરિયાળી બેસી ગઈ એને પણ હવે જે આજે ગણવા જઈએ તો ઘણો સમય થઈ ગયો છે કે વરિયાળી બેસ્યા પછી શું શું માવજત કરવી એના માટે ખાસ આજે આપણે મળ્યા છીએ. હું મારો પોતાનો જ અનુભવ શેર કરું છું કે વરિયાળી બેસ્યા પછી જે આપણે શું શું કરવી પડે. હવે તમે આમ જાઓ તો એગ્રોવાળા તમને ઘણી દવા બટકાડી દે કે આ છાંટી દો એટલે આ થઈ જાય, આ થઈ જાય, પણ તમે ખેડૂત જાગૃત રહેવું બહુ અવશ્ય છે. મારી મુદ્દાની જે વાત છે એ હું તમને કહેવા માટે સમર્થ છું કે જીરું થઈ ગયા પછી જે માવજત લેવી એ બહુ મહત્ત્વની વાત છે. આમ ગણવા જેવી તો જીરુંમાં 70, 80 અને પૂરા 90 દિવસ, 100, 110 દિવસમાં પછી તો આપણું જીરું લગભગ પાકી જાય છે. પણ છેલ્લો રાઉન્ડ હવે એ મહત્ત્વની વસ્તુ છે, એટલે 0-0-50 આવશ્યક માવજત દેવી. કેમ કે 0-0-50 અંદર સલ્ફર અને પોટાશ ભરપૂર પ્રમાણ હોય. પોટાશ એક એવી ઓલું હોય છે કે જે ખિસકોલી ટાઈપ દાણો બેસાડવા માટે પોટાશનું મહત્ત્વ હોય છે. પોટાશ એ આપ્યા પછી તમારે એકદમ ભરાવદાર અને વજનદાર દાણો થઈ જાય છે. પછી સલ્ફર એની અંદર આકાર બેસાડવા માટે અને વજન બેસાડવા માટે સલ્ફર હોય છે. એટલે એક વખત જો મારી તમને સલાહ છે કે 0-0-50નું અવશ્ય છંટકાવ કરવો. જો તમારે સારી માવજત લેવી હોય તો બે વખત પણ છંટકાવ કરી શકાય, કેમ કે એ નડતરરૂપ નથી, એકદમ ખિસકોલી જેવો દાણો બેસાડી દેશે અને વજનદાર દાણો બેસશે. છંટકાવ કર્યા પછી તમારે 100% રિઝલ્ટ મળશે અને એકદમ એ દાણાદાર પાવડર ટાઈપ ખાતર આવે છે, એ તમે 1 લીટરમાં તમારે 15 લીટરમાં 100 ગ્રામ નાખવાનું હોય છે. 100 ગ્રામ નાખ્યા પછી 2 મિનિટ કે 3 સેકન્ડ હલાવી અને પંપમાં નાખી દેવાનું. એની સાથે તમને બીજું કોઈ નાખવાનું નથી. છેલ્લો રાઉન્ડ છે આ 90 દિવસનું જે જીરું થાય એમાં તમે આ રાઉન્ડ માર્યા પછી તમને 100% રિઝલ્ટ મળશે. અને જો તમને સારું રિઝલ્ટ મળે તો મારો વિડીયાને ફોરવર્ડ કરવો અને જેમ બને એમ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવી. હું તમારો દોસ્ત એક ખેડૂત મિત્ર જ છું, કોઈ અલગ કે એગ્રોવાળો કે મનપસંદ જાહેરાત કરવાવાળો માણસ નથી, કેમ કે હું પણ એક ખેડૂત જ છું. ખેડૂત થઈ અને હું તમને આ મેં જે અનુભવ કર્યો છે એ હું શેર કરું છું. જય કિસાન.